સુરતમાં હીરાના વેપારીઓ સાથે ઠગાઈ કરનાર આરોપીઓનું મહિધરપુરા પોલીસે સરઘસ કાઢ્યું હતું. આરોપીઓએ 50 લાખ રૂપિયાની વધુ કિંમતના હીરા લઈ ઠગાઈ કરી હતી. સુરતમાં હીરાના વેપારીઓ સાથે ઠગાઈ કરનાર આરોપીઓનું મહિધરપુરા પોલીસે સરઘસ કાઢ્યું હતું. આરોપીએ 50 લાખ રૂપિયાની વધુ કિંમતના હીરા લઈ ઠગાઈ કરી હતી. સુરતના હીરા ઉદ્યોગમાં મંદી છે અને તેના સાઈડ ઇફેક્ટ પણ જોવા મળી રહ્યા. ઉદ્યોગમાં ભારે મંદી વચ્ચે સુરત શહેરના મહિધરપુરા પોલીસ મથકમાં બે હીરા પેઢી સાથે 91 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. પૂજા ડાયમંડમાંથી 26.49 લાખના હીરા ત્રણ દલાલ લઈ ગયા, જ્યારે શિવમ જ્વેલર્સનો કર્મચારી 65 લાખના હીરા લઈને ફરાર થયા હતા. જોકે જીમિતકુમાર ઓધવજીભાઈ કુકડિયા, જૈનેશ ભાદાણી, હર્ષિલ મેઘજીભાઈ કાકડિયા, વિપુલભાઈ વિઠ્ઠલભાઈ પટેલની ધરપકડ મહિધરપુરા પોલીસ દ્વારા કરવામાં આવી છે. આરોપીઓ વિરુદ્ધ પોલીસ સ્ટેશન ખાતે અગાઉ ઘણી બધી આશરે રૂપિયા 50 લાખ જેટલાનું છેતરપિંડી કરેલાની અરજીઓ આવી છે. જેથી આ આરોપીઓને સાથે રાખીને જ્યાં ઓફિસ ધરાવી ધંધો કરતા હતા તે હીરા બજારની જગ્યાએ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. મહિધરપુરા પોલીસે આરોપીઓનું સરઘસ કાઢી હીરા વેપારીઓને માહિતગાર કર્યા હતા. મહિધરપુરા પોલીસે હીરા દલાલ સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. જૈનેશ ધનજી બચુભાઈ ભાદાણી અને હર્ષિલ મેઘજી કાકડિયાનું સરઘસ કઢાયું હતું. જે વિસ્તારમાં ઓફિસ ધરાવી વેપારીઓ સાથે ઠગાઈ કરતા હતા એ જ વિસ્તારમાં સરઘસ કઢાયું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.